સ્પેને યુરોકપની ફાઇનલ મેચમાં ઇંગ્લેન્ડને બે એકથી હરાવી રેકોર્ડ ચોથી વખત યુરોપિયન ચેમ્પિયનશિપ જીતવામાં સફળતા મેળવી હતી. જર્મનીના બર્લિનમાં રવિવારે રમાયેલી રોમાંચક મેચમાં સ્પેનના ખેલાડી મિકેલ ઓયારઝાબાલે સત્યાવીસમી મિનિટે ગોલ ફટકાર્યો હતો. ફાઇનલ મેચની થોડી મિનિટો પહેલા આવેલા તેના ગોલને કારણે સ્પેનિશ ટીમ ફરી એકવાર ચેમ્પિયન બનીને ઉભરી હતી. સ્પેનિશ ટીમ ઓગણીસો ચોસઠ, બે હજાર આઠ અને બે હજાર બારમાં પણ યુરો કપનો ટાઇટલ જીતી ચૂકી છે. બર્લિનના ઓલિમ્પિયા સ્ટેડિયમ ખાતે રમાયેલા યુરો કપની ફાઇનલની અંતિમ ક્ષણોમાં ઓયારઝાબલે માર્ક કુકુરેલાના ક્રોસને ગોલ કર્યો હતો. આ ગોલ વિજયી સાબિત થયો હતો. આ વર્ષે સમગ્ર ટુર્નામેન્ટમાં ઇંગ્લેન્ડે શાનદાર પ્રદર્શન કર્યું હતું અને એક સમયે તેમની જીત લગભગ નિશ્ચિત જણાતી હતી. યુરોકપમાં પીડાદાયક હાર બાદ ઇંગ્લેન્ડ વિશ્વની સૌથી ખરાબ પ્રદર્શન કરનારી રાષ્ટ્રીય ટીમ બની ગઈ છે. જોકે સ્પેને ઇંગ્લેન્ડની આશાઓ પર પાણી ફરી વળ્યું અને રેકોર્ડ ચોથું યુરોપિયન ચેમ્પિયનશિપ ટાઇટલ જીત્યું. આ સાથે બે એકથી હારી ગયેલી ઇંગ્લેન્ડની ટીમ માટે દાયકાઓથી ચાલી રહેલી પીડાદાયક રાહ ચાલુ રહેશે. એક સમયે શૂન્યથી એક ગોલથી પાછળ રહેલા ઇંગ્લેન્ડના અવેજી ખેલાડી કોલ પામરે તોતેરમી મિનિટે બરાબરીનો ગોલ કર્યો હતો. આ પહેલા સુડતાલીસમી મિનિટે સ્પેનના સત્તર વર્ષના પ્રતિભાશાળી ફૂટબોલર લેમિન યામલના શાનદાર પાસ પર નિકો વિલિયમ્સે ફાઇનલ મેચનો પ્રથમ ગોલ કર્યો હતો.